નમસ્કાર મિત્રો, હવે ઉનાળાની જે સિઝન આવશે તેની અંદર સ્કિનને લગતી તકલીફ છે એ વધારે પ્રમાણમાં જોવા મળે છે. તો એમાંની જે કોમન છે તે છે Ringworm, આપણે સામાન્ય ભાષામાં કહીએ તો ધાધર. અત્યારે આપ જે ચિત્ર જોઈ રહ્યા છો તે ધાધરનું ચિત્ર છે, રિંગવોર્મનું ચિત્ર છે, જે સામાન્ય જોવા મળે છે. તેના કારણો ઘણા બધા છે જે વિસ્તૃત આપણે એમની વાત નથી કરતા, પણ તેમની જે ટ્રીટમેન્ટ છે તે એક્સટેન્સિવલી એટલે કે બહુ સારી રીતે કરવી જોઈએ, જેથી કરીને ફરી ફરીને તે ધાધર ન થાય. તો તેની ટ્રીટમેન્ટ વિશે વાત કરીએ, અલગ પ્રકારની સ્ટીરોઇડવાળી જે ટ્યુબ આવે છે તે ના લગાડવી જોઈએ, જેનાથી ચામડીને નુકસાન થાય છે અને આપણી તકલીફ છે એ દૂર થતી નથી. તો આવી જ્યારે તકલીફ હોય ત્યારે તેના નિષ્ણાંત ડૉક્ટરને બતાડવું જોઈએ અને એની યોગ્ય સારવાર લેવી જોઈએ. જેવી કે પીવાની દવા આવે છે, ખંજવાળ માટેની દવા આવે છે અને ચોપડવા માટેની કહેતા કે ક્રીમ એ લગાવવી જોઈએ અને તેનો કોર્સ પૂરતો કરવો જોઈએ. જો પૂરતો કોર્સ કરીએ તો ફરી થવાના ચાન્સીસ ઘણા બધા ઘટી જાય છે, અન્યથા ફરી ફરીને આ જે Ringworm છે કહેતા કે ધાધર છે એ થાય છે અને ખૂબ જ હેરાન કરે છે. માટે આવી જો કોઈ તકલીફ હોય તો યોગ્ય સારવાર લેવી હિતાવહ છે.